હા, તું ભણવા જાય છે ને એટલે આપણે હોર રાખવાની છે ખબર છે?
હા, બોલો કાકા. હા. હું?
ઓથી બે જો ઉતરો એટલે સીધા છોકરા હારે હારે નિહાળમાં, અને નિહાળમાં જ્યારે છૂટે ને એવા બહાર નીકળે ને એવા સીધા સાધન હોય ને બધા છોકરા આપણે બેસતા હોય ને એમાં બેસીને સીધા આપણે વળતું થઈ જવાનું.
હા. કાકા, હું તો બસમાં આવું ને બસમાં જાઉં.
હા, બસ ભાઈ, બસમાં જવાનું, બસમાં આવવાનું, બરાબર. પછી કોઈ વસ્તુ આલો તો લેવી નહીં, કોઈની વસ્તુ ખાવી જ નહીં, અને બહુ આપણે ઓર રાખવાની, કેમ કે આ તો બહાર ભણવા જાવ એટલે બહુ આપણે ઓર રાખવાની હો.
હું કોઈ વસ્તુ લેતો જ નહીં કાકા. હાર કાકા.
હા
કાકા, સાહેબે શીશે જ કહેતા બધું.
હા, સાહેબો કહેતા હશે કે કેમ કે અત્યારે બધા ટોન ટોન આવા ખૂબ બને છે, બરોબર.
હા.
જણભા, શેની વાત કરો છો તમે?
હા, આવો આવો મેં તો આવો, હવે આવો.
હવે
આ છોકરાને થોડી
હા, મેં તો
હવે
થોડી સલાહ આલું છું.
શેની સલાહ આલો વળી?
આ નહીં, અત્યારે આ બધા કોઈ છોકરા ઉપાડી જોઈએ છે ને આ ફેરી આવે છે, મારા બધા કેવું કરે છે, એટલે કે થોડી સલાહ આલવી પડે આપણા છોકરાને.
હવે અત્યારમાં મોબાઈલમાં વિડીયો આવ્યો હતો, અમારો નોનકો નહીં, એ બતાવતો કે આપણે ઉંદરા ગામ નહીં, એ ગામમાં ફેરિયાને એક ફેરિયાનો રૂપ લઈને આવે છે.
હા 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 હા,
આજે બંગોળી વેચે ને એ બધું વેચે ને એવું લઈ બધું વેચવા આવે અને રાતના છોકરા ઉપાડી જાય.
હોય હોય, હા હા, તો મારા આવું કરે છે.
હવે
લ્યો જો, વાત સાચી છે કે?
આપણા ગામમાં આવે ને તો કોઈને આબા જવો નહીં અને છોકરી શર્ટ ના પાડી દેવાની અને કોઈને છોકરું બતાવવાનું નહીં કે છોકરાવાળું ઘરે કોઈ એમ ના કહે કે છોકરું હશે.
હા, હમ
શું કીધું?
ફેરિયાવાળાનો વિશ્વાસ ના કરવો લગી રે.
ના કરો,
અજાણ્યા માણસનો કોઈ અજાણ્યા માણસ હોય ને એનો વિશ્વાસ નહીં કરવાનો.
હા, નહીં કરવાનું,
એ બોલાવે કે લે હું પણ નહીં જવાનું.
નહીં જવાનું,
આપણે શું કોમ છે એનું? આપણે ઓળખતા ના હોય, એનું કોઈ કોમ જ નથી.
કોઈ કામ નથી.
હા, એટલે એવું આવું બધું બહુ વર રાખવાની.
ખૂબ કાળજી રાખવી પડે. અત્યારમાં આ તો જમાનો કેવો થઈ ગયો છે.
હા, તો પછી અત્યારે મારા ઉપાડી જોઈએ તો આપણે તો ઊભા રાખે. હા, તો પછી
તે રાજીવ નહીં બધું કહેતા હતા.
હોય સલાહ હાલતો હતો. તમે કેમ આવી ગયા તાણ?
ના ના, અમે જાતા ગમ બાજુ પણ કીધું, આ કીધું તાપ પડગા કરી તાપી જવું કે.
ના ના, બરાબર. બીજી શાંતિ ને?
હો, શાંતિ.
બસ તાર અત્યારે બધાને ઘેર ઘેર છે ને હારી આપણે વર રાખવાની છે. અત્યારે આ ખિસ્સા વધારે બને છે એટલે ગોમની અંદર છે બધે આપણે એમ કે જાગતા હોય ને તો આપણે થોડી ખબર પડે. સુઈ જાવ તો ખબર પડે.
હા, ખબર પડે ના,
તો પછી એટલે જાગતું તો રહેવું જ રાતનું.
જાગતું રહેવું. અને જો કોઈ પણ અવાજ આવે કે છોકરું રોવે કે કોઈ ટોકો પાડે તો બહાર જવું નહીં, જાવું જ નહીં, ભલે એને દયા કરવી જ નહીં એના પર, સમજ્યા?
હા, હમ, હા હા, બહાર જાવું જ નહીં. હમ, બસ એ તો મારા બધા બધા આવા ખેલ કરી પાછા.
હા, એ તમને ખાલી બહાર બોલાય અને તમને ઉપાડીને લઈ જાય.
હા, ઉપાડીને જતા રે, વાત સાચી છે.
ને વાવેતરમાં શું કર્યું હે?
વાવેતરમાં તો હાલમાં બટાકા ને એવું બધું વાવ્યું છે.
એવું
જીલા, આ હું કહું છું, આપણે તો ખેતરમાં ચાર ના અજવાળું હતું તારના ગયા હતા, ખબર છે?
હા. હા. આ તો અંધારું થયું.
અને અજવાળું હતું ને તાર તને એકલા ખેતરમાં મેલીને પછી હું પેલા ઘેર ગયો સામે, તે અહીંયા ચાબા મેલીને પછી બધી વાતો કરતા હતા.
હા. હા.
તે હું કે તો તને કીધા જેવું નહીં, પણ આ તો તું બીઆઈ જાય પાછો ને ગભરાઈ જાય હોવે.
આની વાતો કરતા હતા? કેમ મન કહેવા જેવું? એવું.
તે હું કહું,
હા.
એટલે હું તને મને થોડીક બીક લાગી કે એટલે હું તને લઈને સીધો ગામમાં આવતો રહ્યો. એટલે હવે આપણે રાતભર જ કદી ખેતરમાં જવાનું નહીં હો.
ગોમો. હા.
અને મને જ બીક લાગે ને તું તો જાણો છોકરો છે.
તમે લઈ ગયા, હું કીધું તું.
તે હું કે ખબર છે કે ગામમાં કે રાતે ચોર આવે છે અને પેલા ગુંડા ગુંડા આવે છે, ગુંડા.
ચોર.
તે કે જો ચોર આવે ને તો ચોરી કરી દો, અને પેલા બીજા ગુંડા આવે છે ને હિન્દી બોલે છે ને એવા આવે છે ને, એ તો એમ રાતના જણ જણા છોકરાને ઉપાડી જાય છે.
છોકરા.
ઓય, એટલે હું ગભરાઈ ગયો. મેં કીધું મારે તો દિલભા જાણું છે. તે કીધું હવે મને તો લઈને એના ગામમાં જ જતો રહેવા દે, આટલા મોડા ક્ષેત્રમાં રહેવાય નહીં.
નહીં.
એટલે હેડ આપણે તો હવે ગામમાં જઈએ કે તે ના હોય તો આપણે તો ઘર છે કે અહીંયા હુઈ રહ્યા હું, તો આપણે હવે ક્ષેત્રમાં જાવું નહીં, બરાબર ને?
કરશે. નહીં. બરાબર.
હોવે, એ ના હોય તો આપણા ભાઈ છે કે અહીંયા આપણે ના હોય તો હુઈ જા. પણ એવું છે
ઈ તો આપણા ઘેર હું તાપતા જ હશે. ટાઈમ ના તાપવા આવતા.
અલ્યા, હા આવે તો સી તાપવા તો દિલભા કયો સી?
આ પેલા બેઠા કીધું, પેલા બધા આ બેઠા.
જણુભા, હા,
અલ્યા હોવે બેઠા તો સી.
આ જો, આ તો મેં તો ભાઈ આયા.
કોણ વાતો છે?
હા, ઓહો,
આવો જેઠુભા,
હા
આવો જીતુભા આવો.
એ દિલા,
હવે જાનભા,
અને ચો જ્યાં હતા અત્યારે આ છોકરાને લઈ?
આવરા
આ મારો છોકરાને લઈ હું જોતો ને, આ થોડુંક ક્ષેત્રમાં બધા ભજવાળ કરે છે કે
સારું ભણવા જાય.
હા,
તે ઓટો મારવા ગયો હતો.
લે બેવા દે.
ગયો તો દાડા હતો,
બેહો બેહો.
યો
બેહો
ગયો તો દાડા હતો,
બેહો બેહો, હું તમને વાત કરું.
પણ હું કહું છું
લે બે લે.
હા,
દાડા સતો ગયો તો, પણ
એ
હું ઓટો
આ થોડુંક
રાજે
મારો હે.
અંધારું પડ્યું. દિલભાન કીધું હેડ, થોડીક બીક લાગતી હતી તે
ખુરશી લેતા.
આ તો ખુરશી, એક
આવતો રે.
એવું કર્યો
ખુરશી છે માર ઘેર.
હોવે,
ભલા આદમી, તમને થોડી શરમ આપવી જોઈએ.
શું વાત કરો છો? ચમ
તો તમે આ વાત નહીં વાપરી?
અલ્યા, માર ઘેર એક ખુરશી છે આયરો.
ના ભાઈ,
એ ચાલશે
આ ટોન ટોન છોકરા ઉપાડી ગયું, તમને ખબર નહીં?
હોલે એવું કોને થોડીક વાત તો હું જોતો કે આ બાજુ ખેતરમાં દિલભાન મેલીને તે કોક આ છોકરા મોબાઈલમાં કોક જોતા હતા ને બધું એવી વાતો તો કરતા હતા.
તમે ખેતરમાં ઊંઝા હોય, આ તો છોકરું હોઈ જાય.
હોવે,
તમે ઓટો મારવા જ્યાં આવે એ તો ખેતરમાંથી એને હો મોકો જબર મળે, લઈને જતા રે.
ના વાત સાચી જાણભા.
ભલા તમને શરમ આપી જોઈએ, છોકરાને ઘેર રાખીને જતા હોય
ના ના સોરી હો જાણભા, આ તો તમે સારું કર્યું મારા કોનું ઘેર્યા, નકા રાત વરત તો છોકરાને લઈને અત્યારે ચોય
તો પછી
પથરા નાખો કે
જાય જ્યાં જેવું જ નહીં.
ઘરમાંથી બહાર લઈને જો જવાય જ નહીં છોકરાને રાતનું.
ના વાત સાચી છે મારું તો હો કોમની બોલ.
અને દાડે બહુ ઓર રાખવી પડે, રાતની ચો વાત કરો છો, દાડે પણ ઓર રાખવી પડે.
હા, અને કે છે ચોર આવે છે, પેલા કોક ગુંડા આવે છે ને એવું બધું એ કહેતા હતા એ તો.
ચોર આવે ચોરી કરી દો, પેલા આવે છે
લે મેં તો નહીં ખોટું તો.
ચાલશે, આવતો રહે.
છોકરો ઉપાડી દો છે.
અને કે શું કહેતા ખબર છે કે એ તો હિન્દીમાં બોલે છે, હિન્દીમાં.
આવી ચર્ચા થાય છે બધી. હા, પણ એ તો બહાર ના હોય એટલે હિન્દી જ બોલે કે.
આ તો એવું તો આપણે ભાષાએ ખબર ના પડે.
હા, આપણને તો ના ખબર પડે.
અલ્યા તન પડે, તું તો છોકરા ભણેલો છે,
મન પડે ખબર.
હા,
અમન તો અભણ ના ચોય ખબર પડે. એટલે ઓવે
એટલે ગમે ફેરિયા બેરિયા આવે ને તો એનાથી કોઈ મુલાકાત જ ના કરવાની કે ભાઈ તમે તાર જતા રહો અહીંથી.
અરે ના, વાત સાચી છે.
બેહવા જ ના દેવાના.
હા તમારી વાત. હવે તો આજ પછી કદી જિંદગીમાં રાતનો હું તો ક્ષેત્રમાં પગ જ ના મેલું.
ભાઈ આ ઘર બનાવે છે બરોબર, છોકરાને લઈને ઘેર હોય રહો અને તમે
હોવે
હું પેટી લઈને આવું, પેટી.
રોજ જાગતા એવું આપણને લાગે, જાગતા રહો થોડા.
તો ના હોય તો એવું કરશે, આજ રોજ રાતે બે જણા આજ ચોકી કરી, બે જણા મેતુભાઈને બીજા દાડે ચોકી કરી, તો આપણા ગામમાં શું કે ચોકી ફેરો કરીએ ને તો કોક લાગે કે જાગતા છે માણસો.
હા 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 હા, ના ના, બરાબર વાત કરી છે તમે, એ બરોબર છે, ચોકી
કાકા પેટી આવજો.
હોવે આ તો પછી હા આખા ગામના બીજા સુખ શાંતિ
કરવી જરૂરી છે.
હળગાય હળગાય હળગાય.
ઊંઘી બાપડા, અને છોકરાને ને બધાને કોઈ ચિંતા નહીં.
હા, વાત સાચી છે, ના થાય, સાચી વાત.
વાત સાચી છે.
અત્યારે શું છે, આપણે બધાને મા બાપને ચિંતા હોય છોકરાની બહુ, બરોબર?
હોવે
એને છોકરા હવે એને તો જાગતું રહેવું જ પડે.
એ જાગતું રહેવું પડે.
એટલે આપણે મોલે બધા મોલે આપણા ગામના બધા લોકો જાગતા હોય ને તો એને મોલ ફરતો હોય તો એને ખબર પડે કે ઓય બેઠા છે, એટલે
હોવે એટલે મેતુભા બોલો કે કોક બે શબ્દો, શું બુડો સુનમોન બેહી રહ્યા છો?
ત્યાં તમે જાણુભાઈ બે વાતો કરતા હતા, હું વળી કીધું વાતો કરવા દો, પછી કીધું કોક કહું.
આ તો કોક તમે નવું લાયા હોય તો અમને સંભળાવો, અમે તો જાનભાન બે વાતો કરી કરી કરો છો. બોલો.
વાત તો જેઠુભા,
હા
આ છોકરો ઉપાડનારી વાત એક આવી છે અત્યારે કે ઉંદરા ગામ છે ને, ઉંદરા ઉંદરા
હવે શું વાત કરો? ચિયા ગોમ? ઓ તારી શું આવી મારું ઉંદરા?
આપણે કંબોઈ પેલી બાજુ છે ને એ ઉંદરા ગામ છે.
હા હવે હવે
અહીંયા અત્યારે મેં એક ભાઈને પકડ્યો છે, મોબાઈલમાં આવ્યું હતું નવા સમાચારમાં.
નવા સમાચારમાં. ઓહો જોજો લ્યા જાનભા,
એટલે અત્યારે મેં ને ખૂબ
એટલે વાત સાચી નહીં.
શું છે?
સાચવી જવું અને છોકરાને ખૂબ સાચવવું અત્યારે રાતે, કે જુઓ વાળંદા જવું હોય તો કાકાને જગાડવાના. શું કીધું? ડાયરેક્ટ ઉડી નહીં હેડવાનું, કોઈ ટોકો પાડે તો નહીં જવાનું. શું કહું જેઠુભા?
વાભાડ શું કે છે?
બાર ઊંઝાન ગમે ટોકો પાડે ને કે એટલે આવજે, પણ એમ ઊભા થઈને ઉડી ના આડું,
નહીં જવાનું.
જો
પેલું જોવું.
અરે જાનભા, મારું મન તો ચિંતા થાય છે.
હા, શાની ચિંતા થાય છે?
આ તમે આટલું બધી વાતો કરીને ઓવે આ છોકરાની મને બહુ ચિંતા થાય છે.
હું આ છોકરો ઉપાડવાની એ તો ચિંતા તો આપણને શું આખા જગતને થાય, છોકરાની ચિંતા કેમ ના થાય? કોઈ મા બાપને તો થવાની જ છે ને.
ઓવે હા તો એટલે મને તો આ જીવ તડક તડક થઈ ગયું છે.
હા, આપણે બેઠા બેહો તમ તાર.
પણ આવી વાતો વાપરી એટલે કોક તો થાય કે.
ના થાય તો ખરો ને.
જણભા, ઓ જણભા, તમે બેહો તાણ.
હા બોલો. હા
મહેતા
અને મારા ઘરે કોઈ છે નહીં, બધે ફોજો ને બધે એકલી છે, હું તને જઉં.
હા
હા, જો તાન હો,
હો
એ હારું જો, અને હાથવીને ઊંઘજો,
જો. હા,
એ હા, અને તમે ઊભા રાખજો છોકરાની બા.
અને એવા વાળું હોય તો ફોન બંધ કરી દેજો પાછા.
અને જાગતા રહેજો પાછા.
એ સારું, એમ તો હું ઓટો મારતો રહું.
હા,
હા.
કાકા તો અમે જ જો ઊંઘવા તા, અમે તો ઊંઘ આવે.
અરે આ છોકરાના ઊંઘ આવી છે જણભા,
તો હું કેમ કરો, તમે જઈને ઊંઘો, આપણે અમે બે જણા બેઠા છે તાપે.
અમે થોડી ચોકી કરીએ અને બિયાતા પિયાતા નહીં હો, આરામથી જો આપણે ઘરમાં ખાટલા છે તે બે ભાઈ ઊંઘો હો.
હા, તમે તાર બે જણા જઈને ઊંઘો જો જો.
અને અમે બેઠા છીએ, તમે તાર બિયાતા નહીં હા.
વાહ.
જણભા
હા,
તાપો તાણ આપણે તો હવે હવે ના વારા ફરતી વારા ફરતી જાગતા રહે હું આપણે તો.
તાપો. અને શું છે, જાગતું તો રહેવું જ પડે. હા, એમ જ કરવું પડશે.
હવે એવું કરવું જ પડશે. અને ગામના કાલ તો 4-5 મોટિયાળાની આપણે ફોજ કરીએ, 8-10 માણસોની.
કાલે આપણે બધા ભેળા કરી અને આપણે ચર્ચા જ કરી દેવી છે.
ચોકીએ ચોકીએ 5 વા બેહારો, 5 વા નાકે નાકે બેહારો, આ હક તાપ કરીને બે હતા એટલે આખા ગામમાં કોઈને ચિંતા ને હક ગામ આખું એ સુખ શાંતિ ઊંઘે.
હા, નાકે નાકે બે હારા એટલે બસ બસ ના થાય. વાત હાચી છે તમારે કેવી.
હા.
અરે देखना તો આવાજ કે નહીં આવતું?
એટલે कोशी कोई नहीं आवता है, चलना यार।
अरे मैं तो चल रहा हूँ पर कोई खड़बड़ खड़बड़ हो रहा है।
ये तो तेरा पैर का आवाज आवता है।
वो कंप्लीट एडिट
तो आता नहीं यार।
ના તાર શું ખબર હે, ગાવડો માવડો હોય ને તો ઉપર પડે.
हाँ हाँ, वो तो ऊपर नहीं पड़ेगा तो चल सीधी रीते।
હા હું કહું
और जो काम करने आए वो काम करने का है अभी तो।
એટલે પણ હું કહું છું હવે બોલો યાર.
हाँ तू हमने बोल के यार।
એટલે હું તો ઉતાળું બોલું છું.
हाँ तो सीधी से चल।
હા તો મેં તો ચા હાલ જ છું કે
हाँ तो यार नहीं यार,
આપણે કે ઘર જોઈને જતો તું?
उससे थोड़ा आगे घर है, उससे उधर अपने को काम करने का है।
હા અરે તને હિન્દી ના આવતો ગુજરાતી બોલ કે તાન
हमको सब आवड़ता है, तू चलना ही यार, બધું આવડતા है।
તને આવડે બધું એવું?
तो तानी मैं सुबह आया था ना इधर, तो घर देख के गया है।
હા હા
देख के चल। अरे रोक रोक, इधर तो बूंद आता है।
હમણાં એટલે કોણ નહીં યાર, કોઈ કુંજુ નહીં
तो એટલે કોઈ ઊંઘ્યા યાર।
બરોબર જો બખાડું ના કરતા કશી અવાજ ના આવે.
ये तो ઊંઘ गए, ઊંઘ गए ये तो यार। तो यार हंसता क्या है, जग जाएगा तो बेड़ा लाल कर देगा।
અરે તું હમણાં બોલ ના,
मैं तो हलवे बोलता हूँ।
તું કી હારી ઘર જોઈને ગયો?
मैं सुबह आया था ना इधर, सब लेके गए और सब बेचने नहीं आता है, वो सब इधर लेके आता।
हाँ अच्छा
तो इधर दो बच्चा था छोटा छोटा।
अच्छा, तो एक कैसा था, इतना कि इतना?
हाँ ना इतना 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 था लगभग, मैं देखा था इतना बच्चा था।
આવડું હતું આવડું હતું આવડું હતું.
तो इसको तो बयाना भी नहीं है।
दरवाजा क्या है इसको?
हाँ वो नहीं है, दरवाजा नहीं है।
हाँ दरवाजा नहीं है। बोल એ ચો જાય તું?
रुक जाना यार, देखने दे।
ચૂપ ચૂપ, બકાલા બંધ કર દે. એટલે સપ્પલ એ અત્યારે તો ખબર પડવાની.
ये रुक जा, इसको वो दवाई बेफोन करते। ये मैंने सुबह देखा था, वही है सुबह। ये हो गया होगा। ए तू उठा, मैं उठा लेता हूँ।
नहीं नहीं, तू तो आती है, तू हाथ पकड़ ले।
अरे ये।
લે મારા બેટો આ ક્યાં છે બે જણા? લે એ કોણ છો લે? એ ઉભા રહો. લે એ ઉભા રહો. લા દિલા, લા જણબા, એ જણબા, આ દિલો, આ દિલાને ઉપાડી જાય ગુના.
શું દિલો? શું દિલો?
દિલો દિલો, આ દિલાને ઉપાડી જાય પેલું. તમે હેડો પેલા કોઈ હેડો. આ જેઠમાં જગાડો જેઠમાં.
હા, એટલે શું થયું?
પેલા સોરાય સોરાય ઈ પેલા જ્યાં ઉડ્યો લાકડી લઈ લો.
ચોકન એટલે બરોબર હું આવું છું. લાવ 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 લાવ, લાકડી લાવ.
લો લો ઉડો ઉડો ઉડો. જેઠુભા, હા જતા રે બોલો.
હા
ઓવે હું થોડી વાર લેટ આવ્યો ને
જતા રે.
હા, અને કેટલા જણા હતા?
તો દિલાન ઉપાડી જો. બે જણા હતા.
અને બીજું કોઈ બગડ કર્યું તો નહીં ને?
ના ના, હું ભાડી જો ટાઈમ સર આવી નકર દિલાન ઉપાડી જશે.
એટલે પણ આપણા ઘરમાં
તો સારું કર્યું તમે આવી ગયા તે.
ઓવે લડો, દિલો બેહોશ પડે છે.
પણ પેલા ખોરવા ગયા હોત તો લે ઘડીક મેથી પાક આલો બરાબર નો.
એવા હાથમાં ના આવે એ તો ગાડી લઈને આવ્યા છે.
એ તો હાથમાં ના આવે, ગાડી છે એ તો ગાડીમાં જતા રે.
એવું?
અને તમે યાર ભલા માણસ, હું તમે કહી તો ગયો તો અને તમે હારે હું ગયા હતા.
અરે પણ અમારે તો ઊંઘ આવી ગઈ. પેલા હું હોઈ ગયો, પછી આ જણભાઈ હોઈ ગયા.
હા સમય હારો નહીં, તમે હું યાર ભલા માણસ છોકરાને ઉપાડી જાય, હા ના થઈ ગયો તો. આ જુઓ,
એટલે હા,
હા, દિલો દિલો,
એટલે હું છું એ ઉભો થા, ઉભો થા.
ઉભો થા, ઉભો થાય પીને શું છે?
અને પાણી છોડો, બેહોશ થઈ ગયો છે. આ મસાલા આવે.
બે છોકરા, મારો એટલે કોક હુંગાડ્યું લાગે છે મને.
બિહાર ઓજાર. ઓવે એવું લાગે મારું જેઠુપા.
પણ આપણે બે ચેવા અચાનક હુઈ ગયા, જોજો આ છોકરાને દશા કરી છે.
ઉભા રહો, હું પાણી છોટું, ઉભા રહો.
હું છે
ઉપર 500.
જો, અને હું થયું તો તને
હા
ચાલો,
દિલું, શું થયું તું તને?
મને કશું ખબર નહીં હોય, મને તો દવા હુંગાડી દીધી છે, બે બંધ થઈ
હા, ખબર જ નહીં લ્યો.
મને કોઈ આ કે છે, મને તો કોઈ ખબર જ નહીં કે
ગયો તા.
ના જ હોય ને ખબર, એ તો હુંગાડતી એટલે શું ખબર હોય કો.
મને ચોથી ખબર હોય. થોડો લેટ આવ્યો તો દિલો જ જતા.
હારું સારું કર્યું તમે આવી ગયા હો ને, કે આ લઈ જો બારાડા.
તો પછી
બોલો ના, હવે શું ખોલવા છે?
તે આપણે એ સુરને ખોળવા જા. હા,
એ તો જતા રહ્યા છે, તો ગાડી લઈને આવ્યા છે, ઉભા રહી હોય.
એ તો જતા ઉભા રહેતા એ તો નીકળી ગયા.
એવું છે, ગાડી લઈને આયા
તો એ તો ગાડી લઈને જ આવ્યા છે ને.
એવું.
પણ ભલા મોણા તમે ચેવે ઘેરણમાં ઊંઝાતા આવે, આ છોકરો પણ હેડી ગયા
પણ અમે તો આ ગરમી અડી એટલે હુઈ ગયા. એટલે આ મારા બુડો હમણાં નહોતું ના થોત.
હવે
તો થઈ જો થોડી.
હમ.
મિત્રો, અમે હું જેઠુભા અને આ અમારી ટીમ એક સામાજિક વિડીયો બનાવ્યો છે. જો આ વિડીયોમાં અમે એક સામાન્ય ભૂલ કરી છે તો એ છતાં પણ અમારામાં આ બની ગયું છે, તો આવી ભૂલ તમે પણ કરતા નહીં. અને જો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ
કરજો. જય હિન્દ, જય
જય માતાજી.
જય માતાજી.
ભારત.
જય માતાજી.